અમારું રિસેપ્શન હતું તો સમાજમાં એટલી બધી મામેરામાં વસ્તુ આવી કે જાણે અમારા ઘરમાં કશું બાકી જ નથી રહ્યું.
અને અમે જે ગીતો ગાઈએ છીએ જૂના, એટલો આનંદ આવે છે અમોને કે કોઈ વાતની કમી નથી. એટલા અમને આનંદ આવે છે ને એટલું મામેરું અમે દીપાઈએ છીએ અને
મેવાસ કાનમ રામીમાળી વિકાસ મંડળ એક સુંદર મામેરા યોજનું યોજના લઈને આવ્યું છે.
નર્મદા, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના સરહદીય વિસ્તારમાં આવેલો મેવાસ અને કાનમ પ્રદેશ.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. મેવાસ અને કાનમ પ્રદેશમાં કાર્યરત મેવાસ કાનમ રામીમાલી વિકાસ મંડળ દ્વારા સમાજલક્ષી એક અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં સમાજના કોઈ પણ દીકરા કે દીકરીના લગ્ન પ્રસંગે મંડળ તરફથી ચાલીસ હજાર રૂપિયાની કિંમતની પાંત્રીસ જેટલી ઘરવખરીની વસ્તુઓનું મામેરું આપવામાં આવે છે. એની સાથે સાથે સમાજના અગ્રણીઓ પણ હાજર રહે છે અને લગ્ન પ્રસંગે મામેરું આપતી વેળાએ સાંસ્કૃતિક માહોલ પણ સર્જાય છે. ત્યારે આ પ્રસંગે સમાજના મહામંત્રી શૈલેષભાઈ માલી સહિતના અગ્રણીઓ દ્વારા પોતાની પ્રતિક્રિયાઓ આપવામાં આવી છે.
મેવાસ કાનમ રામીમાળી વિકાસ મંડળ એક સુંદર મામેરા યોજનું યોજના લઈને આવ્યું છે. અમારા બિમલભાઈ રામીના એક સુંદર વિચારને આયોજન રૂપે રાઈને એક સત્યાવીસ વસ્તુઓ જે ચાલીસ હજાર રૂપિયા લગ- લ- સુધીની થાય છે, દરેક અ, અમારા મંડળની છોકરા અને છોકરીના લગ્નમાં મામેરા પેટે આપીએ છીએ. અને અમારા મંડળના સ- બહેનો મામેરામાં મામેરાના ગીતો ગાઈને એને મામેરાને બહુ ઉત્સાહિત કરીને થઈને મામેરું આપીએ છીએ. એક સુંદર આયોજન કરીએ છીએ.
અમારું રિસેપ્શન હતું તો સમાજમાં એટલી બધી મામેરામાં વસ્તુ આવી કે જાણે અમારા ઘરમાં કશું બાકી જ નથી રહ્યું. તો મને સૌભાગ્ય છે કે મેં મેવાસ કાનમ રામીમાલી વિકાસ મંડળની વહુ બની છું.
નર્મદા, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના સરહદીય વિસ્તારમાં આવેલો મેવાસ અને કાનમ પ્રદેશ અને અહીં વસતા સોળ ગામનું સંગઠન એટલે મેવાસ કાનમ રામીમાલી વિકાસ મંડળ. મેવાસ કાનમ રામીમાલી વિકાસ મંડળમાં અમે એક મામેરું યોજના શરૂ કરી છે. મામેરાની અંદર કોઈ પણ દીકરા કે દીકરીનું લગ્ન થાય તો સમાજ તરફથી એને સત્યાવીસ જેટલા દાતાઓએ ભેટ આપી છે. લગભગ પાંત્રીસ જેટલી અલગ અલગ ઉપયોગી વસ્તુઓ, જેમાં ચાંદીની ગાયથી માંડીને ચાંદીની પાયલ, ચાંદીના સિક્કાથી લઈને ઘણી બધી ઘર વપરાશની વસ્તુઓ અમે મામેરા રૂપે આપીએ છીએ.
અને એટલો જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે કે આ બે મહિનામાં અમે અમારા સમાજમાં પાંચ દીકરા દીકરીઓને અત્યાર સુધીમાં મામેરું આપી ચૂક્યા છે અને ખરેખર દરેક જગ્યાએથી આને ખૂબ સારી પ્રશંસા મળી રહી છે. અને એક નવો પ્રયોગ, પણ એ પ્રયોગ કર્યા પછી અમને પોતાને આનંદની લાગણી, ગર્વની લાગણી અનુભવી રહ્યા છીએ.